નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદની સંભાવનાઓ રહેલી છે. જિલ્લાવાઇઝ સંપૂર્ણ માહિતી જાણીશું, તો જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ જોવા જઈએ તો બંગાળની ખાડીમાં દસ અગિયાર તારીખ આજુબાજુ એક સિસ્ટમ બને તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે. જોકે સિસ્ટમના ટ્રેક બાબતે હજુ પણ મોડેલોમાં મોટા મત મતાંતર જોવા મળી રહ્યા છે, કારણ કે જે સૂકા પવનો છે તે પસાર થઈ રહ્યા હોવાને કારણે સિસ્ટમ છે તે એમપીના ભાગો સુધી આવે છે, પરંતુ ત્યારથી આગળ વધે તે પ્રકારની શક્યતાઓ બાબતે હજી મોડેલોમાં કોઈ પણ પ્રકારની સ્થિતિ સ્પષ્ટ જણાતી નથી. તો મિત્રો, એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ મહારાષ્ટ્રના દક્ષિણ ભાગો નજીક જોવા મળી રહ્યો છે અને તેને લાગુ રાજ્યોમાં જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને આ સિસ્ટમ છે તેની થોડી અસર અમુક વિસ્તારોમાં જોવા મળી શકે છે, થોડું ઉપર આવે તો આ સંજોગોમાં. જોકે આજે વરસાદના વિસ્તારો છે તેમાં મોટો ફેરફાર થવાની શક્યતાઓ રહેલી છે. ગઈકાલે પણ આગાહી મુજબના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો, જેમાં ખાસ કરીને મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ જિલ્લાના અમુક ભાગો છે તેમજ ભાવનગર જિલ્લાના ભાગો છે, મહુવાના ગ્રામ્ય વિસ્તારો સુધી વરસાદી માહોલ જોવા મળ્યો હતો. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ત્યારે ખાસ કરીને આજના વરસાદના વિસ્તારો વિશે વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને એક વાત જણાવું કે જે આપણે જિલ્લાઓ જે આગાહીમાં જિલ્લાઓ જણાવ્યા છે તે જિલ્લાઓમાં વધુ શક્યતા હોય છે, કારણ કે આ જે તમામ જિલ્લાઓ જણાવ્યા છે તે તમામ જિલ્લામાં વરસાદ પડે એવું નથી હોતું. અત્યારે જે વરસાદ છે તે છૂટો છવાયો છે અને જે આપણે શક્યતાઓ વધુ હોય છે તે વિશેની માહિતી આપી રહ્યા છે. ત્યારે ખાસ કરીને આજે વરસાદના વિસ્તારો છે તેમાં ફેરફાર થશે, સાથે વરસાદના વિસ્તારો પણ વધવાની સંભાવના દેખાઈ રહી છે. તો મિત્રો, સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં આજે ખાસ કરીને મોરબી જિલ્લો છે, સુરેન્દ્રનગર અને બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ જિલ્લાના ભાગોમાં વરસાદની ગતિવિધિ સારી એવી ઘણા ખરા સેન્ટરોમાં જોવા મળી શકે છે. રાજકોટ નજીકનો જે ભાગ હોય તે વિસ્તારો મુખ્ય એપિસેન્ટર રહ્યા છે વરસાદનું તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે. તો ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લાના ભાગોમાં પણ આજે છૂટાછવાયા ભાગોમાં વરસાદની ગતિવિધિ જોવા મળે તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે ખાસ કરીને દરિયાઈ કાંઠાને બાદ કરતા જે વિસ્તારો આપણે જે જિલ્લાઓ જણાવીએ છીએ તેમાં વધુ જોખમ દેખાઈ રહ્યું છે. છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળે અને અનેક સેન્ટરો એવા છે જ્યાં વાવણી લાયક વરસાદ પણ આજે જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ આજે સારી શક્યતાઓ રહે, જેમાં ભરૂચ, સુરત, વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, તાપી, નર્મદા સહિતના વિસ્તારો છે તેમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ અનેક સેન્ટરોમાં જોવા મળશે. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ તે પ્રકારે છૂટાછવાયા વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. એમાં પણ ખાસ કરીને વડોદરા, અમદાવાદ આજુબાજુ, ખેડા, નડિયાદ આજુબાજુનો ભાગ છે તેમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ ખૂબ સીમિત વિસ્તારમાં જોવા મળી શકે છે. આજે મુખ્યત્વે વધુ જોર છે તે દક્ષિણ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ જણાવ્યા છે તેમાં દેખાઈ રહ્યું છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં આજે થોડું જોર ઓછું રહે તો પણ ખાસ કરીને હિંમતનગર, પાલનપુર, મહેસાણા આજુબાજુના ભાગોમાં ક્યાંક ક્યાંક વરસાદની ગતિવિધિ જોવા મળી જાય. કચ્છના ભાગોમાં ખાસ સંભાવનાઓ જણાતી નથી અને બાકીના સૌરાષ્ટ્રના જે કાંઠા વિસ્તારો છે તેમાં પણ જોખમ આજે ઓછું જણાઈ રહ્યું છે વરસાદનું. ખાસ કરીને પોરબંદર, દ્વારકા, જામનગર જિલ્લાના ભાગોમાં વરસાદની ગતિવિધિ ખૂબ ના બરાબર રહે તે પ્રકારની શક્યતાઓ આજે દેખાઈ રહી છે. તો એકંદરે આવતીકાલે જે વરસાદના વિસ્તારો છે તે આજના વરસાદના વિસ્તારો છે તેના કરતાં પણ વધુ વધારો થઈ શકે છે અને આજે વરસાદની ગતિવિધિ થોડી વહેલું શરૂ થાય તે પ્રકારની શક્યતાઓ પણ અત્યારે લાગી રહી છે.